નમસ્કાર દોસ્તો, ફરી એકવાર હું છું આપની સાથે વિનુભાઈ ઠાકોર. અને મિત્રો, આજે આપણે એક નાનકડી વાત કરવાની છે, એટલે કે જગતના તાતની, જે અત્યારે કેટલો રીબાઈ રહ્યો છે, કેટલો પીડાઈ રહ્યો છે અને એના વેદના, ખેડૂતની વેદના શું હોય છે, એના વિશે આપણે આજે એક નાનકડી વાત કરવાની છે. પણ મને એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે મિત્રો, જ્યારે ખેડૂતની વાત આવે, ખેડૂત પ્રત્યેનો કોઈ વિડીયો આવે, ત્યારે ઘણા બધા લોકો ભાગી જતા હોય છે, વિડીયોને સ્કીપ કરી દેતા હોય છે અને ખેડૂતની વેદના કોઈ અત્યારે સાંભળવા તૈયાર થતું નથી. જેમ ભ્રષ્ટાચારીઓ જેવી રીતે ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે ને, એવી જ રીતે આપણે સૌ સાથે મળીને પણ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છીએ. મિત્રો, એ વાત આજે આ વિડીયામાં કરવાની છે, કારણ કે મિત્રો, યુટ્યુબમાં કે કોઈ પણ જગ્યાએ સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી એવી ન્યૂઝની ચેનલોની અંદર તમે જગદીશ મહેતાને ક્યાંક ને ક્યાંક તો જોયા હશે. ઘણા બધા મુદ્દાઓ ઉપર એ નાની મોટી ચર્ચાઓ કરતા જોવા મળે છે અને ઘણી બધી ચેનલોમાં એમનું ઇન્ટરવ્યૂ પણ આવતું હોય છે અને ઘણા બધા મુદ્દાઓ સાથે એ ચર્ચા કરતા હોય છે. પણ એક બે દિવસ પહેલાં જે મુદ્દો એમને ઉપાડ્યો છે, જે એમને મોટું એક એલાન કર્યું છે, એમની સાથે હું સંમતિ પુરાવું છું. એક સામાન્ય ખેડૂત વર્ગમાંથી આવતો અને જ્યારે ખેડૂતની વાત આવે અને ખેડૂતનો કોઈ મુદ્દો ઉઠાવે તો આપણે કેમ પાછી પાની રાખીએ? કારણ કે આપણે એક ખેડૂત છીએ, હું એક ખેડૂત છું, પશુપાલક છું. તો જ્યારે ખેડૂત અને પશુપાલકની વાત આવે, એમના હક અને અધિકારની વાત આવે અને જ્યારે એની અંદર કોઈ માણસ આગળ આવવાની કોશિશ કરતો હોય તો એના ખભે ખભો મિલાવી અને આપણે પણ એની ખડે ઊભા પગે એનો ટેકો પૂરવા, એનો સાથ આપવા તૈયાર રહેવું જોઈએ મિત્રો. કારણ કે જગદીશ મહેતાએ ઘણી બધી એવી એક ઇન્ટરવ્યૂની અંદર ખેડૂતની જે વેદના છે, ખેડૂતો સાથે કેટલી છેતરપિંડી થઈ રહી છે, ખેડૂતો સાથે કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એ અમને ઉજાગર કરીને બતાવ્યું છે. અને હજુ તો એક મોટું એલાન કર્યું છે કે આવનારા ટૂંક જ સમયની અંદર ખેડૂતો સાથે કેટલું કૌભાંડ કરી રહ્યા છે આ માર્કેટ યાર્ડના કોઈ પણ તંત્રીઓ હોય, મંત્રીઓ હોય, અને એમાં રાજકારણને પણ શું ફાયદો થઈ રહ્યો છે, એ તમામ પ્રકારનો એક ખુલાસો કરવાના જ છે. તો જ્યારે પણ એમને જરૂરત પડે તો ખેડૂત મિત્રો તૈયાર રહેજો એમનો સાથ આપવા, એમના એલાનની અંદર ટેકો આપવા માટે. અને બીજી વાત એ કરું કે ખેડૂતનો વેદના કેમ ના ઉજાગર થાય? ખેડૂત એ જગતનો તાત છે. આજે ખેડૂત ઉપર આ દેશ આખે આખો નિર્ભર હોય તો ખેડૂત ઉપર છે, પશુપાલક ઉપર છે. અત્યારે મિત્રો આપણે જોઈએ કે કોઈ પણ માર્કેટની અંદર કોઈ નવી પ્રોડક્ટ આવે, કોઈ વસ્તુ આવે, એ પછી આપણા જીવનની અંદર સવારથી લઈને સાંજ સુધીની જે પણ આપણને જરૂરિયાત પડતી હોય એવી કોઈ પણ પ્રોડક્ટ જ્યારે માર્કેટમાં મિત્રો આવે છે ત્યારે એનો ભાવ આપણે નથી નક્કી કરી શકતા.
ખેડૂત નથી નક્કી કરી શકતો. એનો ભાવ જે એનું ઉત્પાદન કરે છે, જે કંપનીમાંથી એનું ઉત્પાદન થાય છે એ કંપની જ એનો ભાવ નક્કી કરે છે અને એ જ ભાવે આપણે એની ખરીદી કરવી પડે છે. તો જગદીશભાઈ એમ કહી રહ્યા છે કે મારો માલ મારો ભાવ, આ ખેડૂતનો નારો આજે એક નવો નારો જ્યારે ગુંજવા જઈ રહ્યો છે આખા ગુજરાતની અંદર, ત્યારે કેમ આપણે પાછી પાની રાખીએ? ખેડૂતોની વેદના એ છે કે જ્યારે ખેડૂત કાળો પરસેવો પાડી, રાત હોય દિવસ હોય, એના ખેતરમાં કોઈ પણ ધાનનું ઉત્પાદન કરે છે, કોઈ શાકભાજી સાદી ભાષામાં કે કોઈ શાકભાજીનું વાવેતર કરે છે, પછી જ્યારે એ પાક તૈયાર થાય અને ત્યાર પછી જ્યારે એ માર્કેટમાં લઈને જાય છે ત્યારે વેપારીઓ એમના મન ફાવે એવી રીતે એનો ભાવ આપે છે અને એમાં ઉપરથી એને ત્યાં રાખવાની મજૂરી, એને આડાઅળવો ફેરવવાની મજૂરી, તમામ પ્રકારની મજૂરી પણ ખેડૂત ઉપર ઠોપવામાં આવે છે. તો મિત્રો, આ ગુજરાતની અંદર, આ ગોંડા માર્કેટ, આ ગોંડી ગુજરાતની અંદર જ્યારે ખેડૂત પોતાના માલનો ભાવ પોતે જ નક્કી કરે એવો સમય ક્યારે આવશે? જ્યારે કોઈ પણ ટૂંકમાં કે કોઈ પણ ખેડૂતે જ્યારે એના ખેતરમાં નાની નાનકડી વાડી બનાવી હોય, શાકભાજીનું વાવેતર કર્યું હોય અને જ્યારે એ રીંગણા હોય, કુબીજ હોય, ફુલાવર હોય કે કોઈ પણ પ્રકારનું શાકભાજી હોય, જ્યારે માર્કેટમાં લઈને જાય ત્યારે રૂપિયાના ભાવે કિલો એની શાકભાજી લેવામાં આવતી હોય છે મિત્રો. અને એની ટોટલ જે મજૂરી થાય ત્યાં સાચવવાની, હરાજી પાડવાની, દલાલી, આ તમામ વેપારી એ પણ ખેડૂત ઉપર ઠોપી દે છે અને એક પાકું એવું સબૂત આપે છે બિલ રૂપી કે લે આ મેં તને છેતર્યો, એનું આ બિલ. એવી રીતે મિત્રો જગદીશભાઈ મહેતાએ ઘણી બધી ચર્ચા કરી છે. આવો આપણે પણ નાના મોટા જે એમને મુદ્દા ઉઠાવ્યા છે એ થોડું પણ એમની જોડેથી સાંભળી લઈએ, કારણ કે હું એક સામાન્ય વ્યક્તિ છું, મને એટલી બધી વાત કરતા નહીં ફાવે. પણ જગદીશ મહેતા આજે ખેડૂત વિશે જે મુદ્દો ઉપાડ્યો છે અને ચર્ચા કરી છે એ આપણે થોડો સમય કાઢી એને જોઈ લઈએ, સાંભળી લઈએ, પછી આગળ વાત કરીએ.
કે ભાઈ એ લોકોએ જે તે સમયે માર્કેટિંગ યાર્ડોની રચના થઈ ત્યારે શું કીધું કે ગામડા ગામમાં અભણ ખેડૂતો પાસેથી ભણેલા ગણેલા વેપારી લોકો એમ કે છેતરીને એના ખળેથી માલ લઈ જાય છે અને ગરીબ માણસોને એના ભાગમાં કાંઈ આવતું નથી વગેરે વગેરે. એટલે એમ કે અમે એક સહકારી ધોરણે એવું ખેડૂતો માટેનું યાર્ડ અમે રાખીએ જ્યાં તમારો માલ જે છે એ વાજબી દાવે તમને મળી જાય, તમને દામ બરાબર મળે, તમારું શોષણ ન થાય. અને માર્કેટિંગ યાર્ડ જે છે એ પાછું આખું ભારતને ગુજરાતમાં, ગુજરાતથી માંડીને દેશ સુધીમાં દુનિયામાં વેપાર વગેરે કરશે આમ ને તેમ. આવા બધા રૂપાળા રૂપાળા બહાનાસર માર્કેટિંગ યાર્ડોની જેને ખેત ઉત્પન્ન બજાર સમિતિ, એવું બધું તો નામ રૂપકડું આપવામાં આવ્યું. હવે અનુભવે શું થયું, આમ તો ઘણા વર્ષોથી આ દબાયેલી સ્પ્રિંગ હતી, અનાયાસે આમ તો ઉછળી. અમારે એક વાત થઈને પછી તમે જાણો છો અતુલભાઈ કાનાણી, એણે પછી મારી જોડે વાત કરી, જીભા જોડી વગેરે વગેરે.
જી.
પણ એ સારું થયું. હું તો કહું ભગવાન એને આમને બથોડા લેતા રાખે. કારણ શું છે કે તો આપણે ઊંડા ઉતર્યા, ઊંડા ઉતર્યા એટલે ખબર પડી કે આ તો ચૂડેલના વાહા જે એ વિડીયોમાં તમે ને હું જોઈ શકીએ છીએ લાલ ગોલરિયા મરચા જેને કહેવાય, ગોંડલના વિશ્વ વિખ્યાત છે.
યસ.
1 અને 2 રૂપિયા કિલો. તમે વિચાર તો કરો ભૂમિતભાઈ, 1 અને 2 રૂપિયા, જ્યારે કે બજારમાં શાક માર્કેટમાં હું ને તમે લેવા જઈએ તો 25 થી 30 રૂપિયા કિલો મળે છે.
જી.
તો 2 ને 30 એની વચ્ચેનો જે ગાળો છે એ કોણ ખાઈ જાય? નથી ઉત્પન્ન કરનારાને મળતા, નથી તમારા મારા જેવા ગ્રાહકોને મળતા. અને એ એવા હરામ ખાયા લોકો ખાઈ જાય છે જેને ને ખેતરને કાંઈ લેવા દેવા નથી. 10 બાય 10 ની ઓરડી જેવી ખોલી જેવીમાં એક છગન મગન નામે ટ્રેડિંગ દુકાનનું બોર્ડ પાટિયું હું મારી દે, એની ને માર્કેટિંગ યાર્ડના ઓપ્શનલ કરનારા જે કર્મચારી હોય એની ને વેપારીઓની ને ઓઇલ મિલરોની ને જીનિંગ મિલો ફેક્ટરી વાળાની ને એવી કાર્ટીજ છે કે 10 વરુ ભેગા થઈને સિંહને ફાડી ખાય એમ આ બધી કાર્ટીજ ભેગી થઈ અને ખેડૂતને ફાડી ખાય. વેપારી જ્ઞાની જે તથાકથિત પેઢી, જેને પાછા વેપારી કેમ કેવો, હું તો એને કહું આના જેવા કોઈ મોટા ભિખારી નહીં ભાઈ સાહેબ. કે તમે કલ્પના કરો તમને જગતના તાત ઉપર આટલી જરા કરુણા પણ ના આવે, તમે રાક્ષસમાં તમારામાં શું ફેર? કોકનો માલ આના કરતા તો ગળું કાપી લ્યો, હારી હારી વાત છે. આ ઈથી વિશેષ છે કે તમે કાયદેસર બિલ આપો છો કે હું તમને છેતરું છું, થાય કર લે. આ બિલનું ગુજરાતી ઈ છે કે હું તમને પાણીના ભાવે તમારો માલ લઈ લઉં છું, ઉઘાડી લૂંટ કરું છું, લૂંટની બિલ આપું છું. બોલો, આ લૂંટનું બિલ તમે માનશો કે લાંચની રસીદ હોય, આ રસીદ આપે છે તમને. ઈ તમને શું થયું, 8 કિલો રીંગણા એને 5 રૂપિયામાં ગયા, કેવળ 5 રૂપિયામાં 8 કિલો રીંગણા. એનું બિલ અમે છાપ્યું છે અમારા છાપામાં. અને ન્યા વાત પૂરી નથી થતી.
જી.
ઈ 5 રૂપિયામાં 8 કિલો રીંગણા તો પડાવી લીધા, ઉપરાંત 60 રૂપિયા એની ઉતરાય એટલે મજૂરી, કે ભાઈ આ રીંગણા તમે જે અહીંયા ઢગલો કર્યા મેં ખરીદ્યા એ તમે મારું ફલાણી ફલાણી જગ્યાએ પુગાડી દો, એનો છકડો રિક્ષાના જે 60 રૂપિયા એ પણ તમારે દેવાના, એટલે ખેડૂતે.
હમ.
હવે તમે વિચાર કરો સાહેબ, શું મળે ખેડૂતને આમાં? રીંગણા વાવવાથી માંડીને કાળી મજૂરી કરવા સુધીનો ખેડૂત અહીંયા આવે, આને માર્કેટિંગ યાર્ડ કહેવાય કોઈ દી? આને કતલખાનાથી પણ વિશેષ કોઈ શબ્દ હોય તો એ ઓછો પડે એવું થયું ને. અને જગતના ક્યાં ખૂણે તમને 8 રૂપિયે, અરે 5 રૂપિયા 8 કિલો એટલે 6.25 કે 65 પૈસા જેવું થયું કિલો.
હમ.
તમે વિચાર તો કરો, 60-65 રૂપિયે, 60-65 પૈસે ક્યાંય રીંગણા કિલો મળે છે?
હમ.
ભલા માણસ કેટલા ખતરનાક. આ તો લેનારા ને હું તો કહું આને હું માણસ, આને ખાલી હિંગડા જ નથી એમ કયો તો હાલે. આ તો જગતનો તાત છે, એને તો કાળી મજૂરી કરી છે.
બરાબર, આખું કુટુંબ એમાં ખરપાઈ ગયું ત્યારે રીંગણા ઉતર્યા છે. હવે આ હરામ ખાયા લોકો એની પાસેથી આટલા સસ્તામાં બધી જ ખેતીની જણસો પડાવી લે, તમે કલ્પના તો કરો. તો ખેડૂત આમાં હું તો હવે આને બાગાયતી પાક નહીં, હવે આમાં બગાવતી પાક કરવાની જરૂર છે. બગાવતી, બગાવત, બાગાયતી નહીં, હવે બગાવતી જે ખેડૂતો થવાની જરૂર છે. નહીતર આ લોકો તો આમને ચીરી નાખે ખેડૂતોને. આ તો હજી આપણે અત્યારે આ મુદ્દો ઉખડ્યો છે ને હવે હજારો નહીં લાખો કિસાનો જાગૃત થયા છે. આ કેવું કૌભાંડ થાય છે, ભાવનગરમાં માર્કેટિંગ યાર્ડની હાલત કેટલી ખરાબ છે એ એક ભાઈએ વિડીયો જાહેર કરી રમૂજી ઓલા શૈલીમાં, પણ બિલકુલ સરસ વિડીયો બહાર પાડ્યો છે. જુઓ સુવિધાના નામે કેવું મીંડું છે. ત્યાં જે શેષ ઉઘરાવવામાં આવે છે ખેડૂતો પાસેથી, એ શું કામ કે માર્કેટિંગ યાર્ડમાં આવનારા જે ખેડૂતો છે એની સુવિધા માટે, એની શૌચાલય, એને રહેવાની વ્યવસ્થા, એને ખાવાની વ્યવસ્થા, એનો માલ બગડે નહીં, પલળે નહીં, કોઈ ગેરવલે ન જાય એના માટે તેની વ્યવસ્થા, આ બધા માટે શેષ ઉઘરાવે એટલા માટે હોય છે. એને બદલે તમે જુઓ આખે આખું ભાવનગર માર્કેટિંગ યાર્ડ જીર્ણ શીર્ણ થઈ ગયું હોય એવું, હાવ ખંડેર, કોઈ જાતનું આવરણ નથી. વરસાદ આવે તો તમારા પાક એટલે કપાસથી માંડીને મગફળીનો જે સત્યાનાશ થવું થાય. તમે વિચાર કરો સાહેબ, આ શેના શેષને ક્યાં જાય? અને આ બીજું એનાથી પણ વધુ ગંભીર વાત તમને કહું ભૂમિતભાઈ, આ બધું જ હું ને તમે કાલ ને કાલ જાણી ગયા એટલે કૌભાંડ ખુલી ગયું એવું નથી. આ સરકારી તંત્ર બેવકૂફ લોકો, એ લોકો પહેલેથી જાણે છે ને ભાગીદાર છે.
જી. ઓહો.
માર્કેટિંગ યાર્ડો ઈ ખેડૂતોને બિલકુલ કાબુમાં રાખી અને આ તથાકથિત રાજકારણીઓ પોતાના રોટલા શેકવાનું એક એપી સેન્ટર છે, એપી સેન્ટર છે, એપીએમસી નહીં દોસ્ત. ઈ તમને કહું છું, કરુણાની આપણે મને એમ થાય ખરેખર કોક માણસ જો આપણે ઘરે એમને રીંગણા વેચવા આવે ને એમ કે ને કે સાહેબ આ 8 કિલોની બોરી છે, તમે 8 રૂપિયા આપી દો બસ, તો આપણે માણસ તરીકે એમ થાય ના ના ભાઈ 8 રૂપિયામાં 8 કિલો ન લેવાય, બજારમાં 20 રૂપિયા મળે છે, હાલ હું તને 15 આપું કમસે કમ. આપણે માનવ સહજ માનવતાના નાતે ભાઈ 15 રૂપિયા હાલો, 5 રૂપિયા ઓછા બસ, પણ એટલા બધા તો સસ્તામાં લેતા જીવ ન હાલે.
બરાબર.
એ આરામ ખાયા હો તો બાકાયદા લે છે ને એનું પાછું બિલ આપે છે, એટલે મેં તને છેતરો, હાલે મારું બિલ. તમે વિચાર તો કરો, તો સરકારમાં અક્કલ ન હોય આવું તે હોતું છે ક્યાંય? હવે આ આવું ઠેર ઠેર છે, ઠેર ઠેર આવું છે. તમામે 220 જેટલા માર્કેટિંગ યાર્ડો છે, એક પણ માર્કેટિંગ યાર્ડમાં એનો ચેરમેન ગીતાજી ઉપર અને પોતે જેને માનતા હોય એને કુળદેવી હોય તો કુળદેવી, દીકરી હોય તો દીકરીને દીકરો હોય તો દીકરો, જેને માનતા હોય હાથ મૂકીને કહી દે કે અમારે અહીંયા કાંઈ કાળું ધોળું નથી થતું અને અમે ખેડૂતોના હિત માટે કામ કરીએ છીએ, ફટ છે તમે કહી દે, એટલે મરદ હોય તો નહીં કે ફાટી પડશે. એટલે અને ચેરમેનોથી માંડી, દલાલથી માંડી, વેપારીથી માંડી, કમિશન એજન્ટથી માંડી, આ બધા વચેટિયાઓ હરામ ખાયાઓ છે. કોઈ દી એણે ક્યાંય સાંભળ્યું આપઘાત કર્યો હોય એવું? જે 50-60 વીઘા જમીનનો માલિક હોય એ બિચારો આપઘાત ખેડૂત કરી જાય, મારા દીકરીના લગ્ન કરવા તા, આ માલ વેચવા આવ્યો, માલ મારો લૂંટાઈ ગયો, હવે એ લૂંટાયાની ફરિયાદ નથી કરી શકતો, કારણ કે એને સત્તાવાર બિલ મળે છે લૂંટ્યાનું.
કે તારી પાસેથી મેં સસ્તામાં માલ પડાવી લીધો, આલે આ બિલ થાય કર લે. હવે એ બિચારો શું કરે? હતાશ નિરાશ થઈ જાય. કંઈક વ્યવહાર હાચવવાના હોય, કોકના ઉછી ઉધેરા લીધા હોય, બિયારણના લીધા હોય, ખાતરના લીધા હોય, મજૂરીના દેવાના હોય, મશીન આ ટ્રેક્ટરની લોન હોય, પછી બળદથી માંડીને જે પશુપાલન કરતા હોય તો એનો ચારો ઇત્યાદિ હોય, પોતાનું ઘર વખરી ચલાવવાની હોય, બેન દીકરીના પ્રસંગો હોય, શું કરે? અંતે એ માણસ આપઘાત કરી જાય. તો તમે કલ્પના કરો કેટલા કિસાનોએ આપઘાત કરી નાખી. કોઈ વચેટિયાએ હરામ ખાઈએ આપઘાત કર્યો? તમે અને હું નથી કહેતો કે એણે આપઘાત કરવો જોઈએ, પણ તમે છો હરામ ખાઈએ એ તો નક્કી છે.
ક્યારે?
તમને 10 બાય 10 ની ખોલીમાં તમે ત્યાં ખુરશી ટેબલ નાખીને કરોડો રૂપિયા કમાઈ જાઓ છો, અને ઓલો 60 વીઘાનો કે 15-20 વીઘાનો ખાતેદાર ઈ આટલા ગોઠણ બૂટ પાણીમાં ને ગારા ખૂંદવામાં ને તડકો છાંયો ચોમાસું જોયા વગર મહેનત કરે આખું ખાનદાન, તો એને બિચારાને પાણીના મૂલ્ય તમે પડાવી લો ને એને આપઘાત કરવો પડે. તો આ માર્કેટિંગ યાર્ડોને શું કરવું મને તમે કયો? એટલે મેં તમને શરૂઆતમાં કીધું કે પહેલેથી જ મલિન ઈરાદો હતો, પણ ફેર એટલો પડ્યો હવે આજ સુધી માર્કેટિંગ યાર્ડની વિરુદ્ધમાં કોઈ બોલ્યું નતું, શાયદ કહું છું.
સાચી વાત. યસ.
અને ઈશ્વરે કાંઈક તો અમને તક આપી એમ કહો તો હાલે. આપણે કોઈ ઈગો નથી કે કોઈ અહમ નથી કે હું પેલો અને અમારો ઇમ્પેક્ટ ને એવી કોઈ વાત નથી. અમે એમ કહીએ છીએ કે ભગવાને આપણને તક આપી કે આટલા આટલા લાખો કિસાનોની યાતનાનો પડઘો પાડવાની તક મળી અને આ પાપી લોકોને ઉઘાડા પાડવાની તક મળી. તમારી જાણ ખાતર હજી પાસેરામાં પેલી પૂણી છે. આ જે આપણે અત્યારે અમે જે કૌભાંડ ગોતી કાઢ્યું છે એ પાસેરામાં પેલી પૂણી છે, હાવ પેલી.
જી.
શું કામ? હજી તોતિંગમાં તોતિંગ ભ્રષ્ટાચાર તો હવે ઉજાગર થવાનો. 2-4 દિવસની રાહ જુઓ.
તો મિત્રો, સૌ સાથે મળી આપણે જગદીશભાઈને સાંભળ્યા. પણ મિત્રો, ખેડૂતના જે માલ ઉત્પન્ન થાય છે એનો ભાવ વર્ષે ને વર્ષે ઘટતો આવે છે, ઉપર જતો નથી. એક સમયે કપાસનો ભાવ 1600થી 1700 રૂપિયા મણના ભાવ મળી રહ્યા હતા અને લગભગ પાછળના 2-3 વર્ષથી એના ભાવ 1200થી 1300 રૂપિયા સુધી આપવામાં આવી રહ્યા છે અને વેપારીઓ 1200-1300ના ભાવે કપાસ ખરીદી રહ્યા છે. એરંડાના ભાવ એક સમયે 1400થી 1500 સુધી પાર વટી ગયા હતા અને કે પાછળના ઘણા સમયથી મિત્રો એરંડા પણ 1000થી 1100 આ જ ભાવ આપણને આપવામાં આવી રહ્યા છે. જો થોડું ઘણું પણ વેપારી સામે આપણે ઊંચો અવાજ કરીને બોલવા જઈએ તો આપણા માલનું વેચાણ નથી કરતા, ઘણા દિવસો સુધી પેન્ડિંગ રાખી દેવામાં આવે છે અને જેના લીધે એ માલની વજન પણ ઘટતો જોવા મળે છે. આવા તો ઘણા બધા મુદ્દાઓ છે મિત્રો. અને જ્યારે બીજી વાત તો રહી અલગ કે જ્યારે કુદરતી આફતોનો જ્યારે ખેડૂત સામનો કરે છે ત્યારે શું હાલત ખેડૂતની થાય છે એ તો આ સરકારીઓને વેપારીઓને ક્યાં જોવા મળે છે. કોઈ અતિવૃષ્ટિ સર્જાય ત્યારે પણ ખેતીની અંદર મોટું નુકસાન આવી પડે. જ્યારે કમોસમી વરસાદ પડે ત્યારે પણ ઊભા પાકને કેટલું બધું નુકસાન આવી જતું હોય છે.
ખેડૂતે અત્યારે પોતાના પાકને સાચવવા માટે કેટલી જીવાતો ઉત્પન્ન થાય છે એનો નાશ કરવા માટે કેટલી બધી રાસાયણિક દવાઓનો ઉપયોગ કરવો પડે છે. ખાતર, પાણી અને ઘણા બધા ખાતરના અત્યારે ભાવ સતત વધતા જઈ રહ્યા છે. યુરિયા અત્યારે મળતું પણ નથી અને આવી પરિસ્થિતિમાં ખેડૂત ખાતરના પૈસા પૂરા પાડે કે દવાઓના પૈસા પૂરા પાડે કે ટ્રેક્ટરોના ખેડના પૈસા પૂરા પાડે કે પોતાનું ઘર ચલાવે, અને વધતી જતી મોંઘવારી સામે ખેડૂત કેવી રીતના જીવી શકે કે જ્યારે એના માલનો, એના જે ઉત્પાદન કરેલો કોઈ પણ માલ હોય, અનાજ હોય, શાકભાજી હોય અને એના એને પૂરતા ભાવ ના મળતા હોય તો ત્યારે આજની આ આધુનિક મોંઘવારી ઉપર એ ખેડૂત ક્યારે કાબુ મેળવી શકશે? મિત્રો, ખેડૂત એ વધારે ને વધારે ગરીબ થતો જાય રહ્યો છે, દેવાદાર બનતો જાય રહ્યો છે અને આવી રીતે આવી જ્યારે પરિસ્થિતિઓનો ખેડૂત સામનો કરે છે ત્યારે જીવનથી કંટાળી જઈ અને ના ભરવાનું પગલું પણ ભરી બેસે છે. તો જગદીશભાઈની વાત સાથે હું એક નાનકડો ખેડૂત 100% એમની વાત સાથે સહમત છું અને આવનારા સમયની અંદર જો ખેડૂતનું આંદોલન કરવું થશે અને ખેડૂતના હિતમાં કોઈ પણ જગ્યાએ આંદોલન થાય તો હું ત્યાં જરૂરથી જઈશ, આંદોલનમાં જોડાઈશ અને ખેડૂતના હક અને અધિકારોનો હિસાબ સરકાર જોડે માગીશ. તો મિત્રો, થોડું ઘણું જો ખેડૂત માટે તમને લાગણી હોય, આ જગતના તાત ઉપર થોડી ઘણી લાગણી હોય, પ્રેમ ભાવ હોય તો વિડીયોને આગળ શેર કરજો, સરકાર સુધી મોકલજો કે જેથી સરકારના પણ કાન ઉઘડે કે જે દેશ આ ખેડૂત ઉપર નભી રહ્યો છે તો એને જ આપણે પાછળ કેમ રાખીએ? એને પણ એનો અધિકાર છે કે એના માલનો ભાવ ભલે જાતે નક્કી ના કરી શકે, પણ વર્ષે બે વર્ષે થોડો ઘણો જો વધારો કરીને આપતા હોય ને તો પણ ખેડૂત રાજી રહી શકે છે. આ તો જોવા જઈએ તો ખેડૂતનો જે પણ માલ ઉત્પાદન કરે એમાં ઉલટાનો ભાવ નીચો જોવા મળતો હોય છે અને આવું તો વારંવાર થતું આવે છે. તો મિત્રો, મહેરબાની કરી વિડીયાને આગળ શેર કરજો અને સાથમાં રહેજો. ખેડૂતનો કોઈ પણ ક્યારે પણ આંદોલન થાય અથવા તો ખેડૂતનો કોઈ પણ મુદ્દો હોય તો એમાં સપોર્ટમાં ઊભા રહેજો. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરવી તો કરી લેજો, બેલ આઇકોન જરૂરથી દબાવજો. ઘણા બધા આવા વિડીયો નવા મુદ્દાઓ સાથે મળીશું ફરીવાર. રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.